ડીસામાં એટીએમ તોડવા આવેલા ચોરો કેમેરામાં કેદ, બેંક મેનેજરે પોલીસને લિખિત ફરિયાદ આપી. શિયાળાની ઠંડીની જમાવટ શરૂ થતાં જ તસ્કરો સક્રિય થઈ ગયા છે, ત્યારે ડીસામાં પણ ગત રાત્રે આઈસીઆઈસી બેંકનું એટીએમ તોડવાનો એક ટોળકી દ્વારા પ્રયાસ કરવામાં આવ્યો હોવાનું બેંક મેનેજરે ડીસા પોલીસને લિખિત ફરિયાદ આપી છે. તસ્કરો સીસીટીવી કેમેરામાં પણ કેદ થયા છે. બેંકના સર્વેલન્સ કેમેરા અને એલાર્મ મેકેનિઝમ સક્રિય થતાં મેનેજરને જાણ થઈ ગઈ હતી. ડીસામાં એસસીડબ્લ્યુ હાઈસ્કૂલ રોડ ઉપર આવેલ એલએચ બિઝનેસ હબમાં આવેલી આઈસીઆઈસી બેંકની શાખામાં ગત રાત્રે તસ્કર ટોળકીએ બેંકનું એટીએમ તોડવાનો પ્રયાસ કર્યો હતો. જો કે બેંકના સર્વેલન્સ કેમેરા અને એલાર્મ મેકેનિઝમ સક્રિય થતાં બેંક મેનેજરને જાણ થઈ હતી. તેથી તેઓએ સીસીટીવી ચેક કરતા ચારેક જેટલા શખ્સો બેંકની આજુબાજુ ફરતા રાત્રે 2:30 વાગ્યાના સુમારે જાણવા મળ્યા હતા. જેથી આ બાબતે બેંક મેનેજરે તુરંત પોલીસને જાણ કરી હતી. જ્યારે બેંક મેનેજરે લિખિત ફરિયાદ આપી અજાણ્યા શખ્સો દ્વારા એટીએમ તોડવાનો પ્રયાસ કરવામાં આવ્યો હોવાનું જણાવી ગુનો નોંધવા અરજી આપી હતી. શિયાળો શરૂઆત થતાં જ તસ્કર ટોળકી શહેરમાં મુખ્ય બજારોમાં સક્રિય થતાં પોલીસના નાઇટ પેટ્રોલિંગના દાવાઓ પર સવાલ ઉઠી રહ્યા છે.